ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ ત્યારે રિઝલ્ટ બાદ હવે ચર્ચાઓ થઈ રહી છે કે ગુજરાતમાં ફરીથી મતદાન થશે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો શું હવે ગુજરાતના નેતાઓને તેમની પાર્ટીઓ ચેનથી બેસવા નહીં દે? આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે ગુજરાતમાં મતદાન જેવું પૂરું થયું ત્યારે પાર્ટીઓ એક અલગ જ દિશામાં પોતાની રણનીતિઓ ઘડી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે ચર્ચાઓ વહેતી થઈ રહી છે કે જેવું લોકસભા ચૂંટણીનું પરીણામ આવશે તરત જ ગુજરાતમાં મતદાન થશે. ત્યારે લાગી રહ્યું છે કે કોંગ્રેસ અને ભાજપના નેતાઓને પાર્ટી ઝપીને બેસવા નહીં દે, કારણ કે છેલ્લા 2 વર્ષથી જે ચૂંટણીઓ બાકી છે, લોકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ચૂંટણીઓ જે છે તે હવે યોજાવા જઈ રહી છે. રાજ્ય ચૂંટણી કમિશનર સંજય પ્રસાદનો 5 વર્ષનો સમયગાળો જે છે તે સપ્ટેમ્બરમાં પૂરો થઈ રહ્યો છે. તેથી એ પહેલા લાંબા સમયથી પડતર પાલિકા અને પંચાયતોની ચૂંટણીઓ પાર પડી જશે તેવી અટકળો અત્યારે જે છે તે વહેતી થઈ રહી છે. તો 2 વર્ષથી ગુજરાતમાં આ ચૂંટણીઓ ટલ્લે ચડેલી છે. જોકે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે કમિશનરને 3 મહિનાની મુદ્દતનો વધારો આપી ચોમાસું નડે નહીં તે માટે શરદમાં નવરાત્રી પહેલા સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં આ ચૂંટણીઓ યોજાઈ શકે છે. તો રાજ્યમાં 75 નગરપાલિકાઓ, 17 તાલુકા પંચાયતો, 2 જિલ્લા પંચાયતો તેમજ 7000 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ જે છે તે અત્યારે ટલ્લે ચડેલી છે. આમ તો લોકોને આ ચૂંટણીમાં વધારે રસ હોય છે, કારણ કે લોકો તેમના વિસ્તારના ઉમેદવારને ઓળખતા પણ હોય છે. ત્યારે લોકો આ ચૂંટણીમાં વધારે રસ દાખવે છે અને લોકો આ ચૂંટણીની આતુરતાથી રાહ પણ જોતા હોય છે. તો ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં ઓબીસી સમાજ માટે 10% બેઠકો અનામત હતી, જે નિવૃત્ત ન્યાયમૂર્તિ કે.એસ. ઝવેરી પંચના રિપોર્ટ બાદ વધારીને 27% કરવાની જાહેરાત કરી હતી. ત્યારે ઝવેરી કમિશનરના રિપોર્ટ પ્રમાણે રાજ્યમાં શહેરી ક્ષેત્રે 46.43% ઓબીસી સમાજની વસ્તી છે.
ત્યારે સૂત્રોનું કહેવું છે કે લોકસભાની ચૂંટણી પછી રાજ્ય ચૂંટણી પંચ 2 મહિનામાં નવી મતદાર યાદી તૈયાર કરવાની તથા અનામત વર્ગીકરણની કાર્યવાહી પૂર્ણ કરી ચૂંટણી માટે સરકારના આદેશની રાહ જોશે. જો લોકસભા ચૂંટણીમાં ભાજપ જીતે છે તો આ ચૂંટણી તરત જ યોજવામાં આવશે. તો ભાજપના એક ટોચના નેતાનું કહેવું છે કે ભાજપ આ બધી અટકેલી ચૂંટણીઓ બહુ જ ઓછા સમયમાં પાર પાડવા માંગે છે, પરંતુ કશું કહેવાય નહીં. જો લોકસભા ચૂંટણીનું પરીણામ ભાજપને પ્રોત્સાહિત કરશે તો ચૂંટણીઓ તાત્કાલિક ધોરણે 2થી 3 મહિનામાં જ યોજાઈ શકે છે, નહીં તો બીજા 2-3 મહિનાનો વધારો પણ થઈ શકે છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પરીણામ પછી પાર્ટીઓ ફરીથી કામમાં લાગી જશે, કારણ કે આ ચૂંટણીમાં પણ ભાજપને પોતાનું વર્ચસ્વ ટકાવી રાખવું તે ખૂબ જ જરૂરી છે અને કોંગ્રેસ પણ આ પાર્ટીમાં ફરી પોતાના નસીબ અજમાવવા ભાજપ સાથે ટક્કરનો મુકાબલો કરશે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.